જય આદિનાથ, જય જય આદિનાથ. આ રીતે બધી અલગ અલગ જે વ્યવસ્થા હોય છે. તો મિત્રો, આ પ્રકારની ગાડીની પણ વ્યવસ્થા હોય છે. આ 80 વર્ષથી જે આ પાલની જે વ્યવસ્થા કરવામાં આવે છે, બરાબર. મિત્રો, રોકેટ ગુજ્જુ વ્લોગમાં ફરી એક નવા વિડીયો સાથે હું ખેલાલ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે હું પાલીતાણા જે પાલની જે 6 ગામની જે યાત્રા છે, અત્યારે હાલ આપણે જોઈ રહ્યા છીએ, જે 18 કિલોમીટરની જે યાત્રા પરિપૂર્ણ કરી અત્યારે બધા જોવો છો કે લાખોની સંખ્યામાં જે ભાવિ ભક્તો અત્યારે આ પ્રદક્ષિણા કરી આવી રહ્યા છે. તો તમામ માહિતી તમને આ વિડીયોમાં આપું છું, તો અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં મિત્રો ખાસ કરી તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જય જય શ્રી આદિનાથ.
જય આદિનાથ,
જય જય આદિનાથ.
જય જય આદિનાથ, જય જય શ્રી આદિનાથ, જય જય શ્રી આદિનાથ,
આદિનાથ,
જય જય શ્રી આદિનાથ.
આદિનાથ, આદિનાથ, આદિનાથ,
જય જય શ્રી જય જય શ્રી
આદિનાથ. જય આદિત્યનાથ. મિત્રો, આજે 18 કિલોમીટરની જે યાત્રા, જે 6 ગામનો જે પાલ મેળો જે સરસ મજાનો મિત્રો જ્યારે યોજાય છે, આ બધા યાત્રા જ્યારે પરિપૂર્ણ કરતા હોય છે ત્યારે એક્ઝેક્ટ અહીં જુઓ છો તો બધા નમન કરી અને ત્યારબાદ બધા આગળ વધતા હોય છે.
કઈ ચેનલ ઉપર નાખવાના છો ભાઈ?
અને જુઓ છો આ બેન પણ જોડાઈ ગયા છે અને એને યાત્રા પરિપૂર્ણ કરી છે, તો કેવો આનંદ થાય છે?
એકદમ આનંદ થાય છે.
કેટલા વર્ષથી તમે આવો છો યાત્રા?
છેલ્લા 30 વર્ષથી અમે લોકો યાત્રા કરવા આવીએ છીએ. કન્ટિન્યુ લોકડાઉન હતું તો અમે લોકોએ 6 ગામની યાત્રા કરી હતી.
6 ગામની યાત્રા. મિત્રો, આજે આદિનાથ ભગવાનની છે જે ગિરિરાજ પર્વતની યાત્રા જોવા નાનકડી એવી બાળાએ કરી છે અને ત્યારબાદ આખે આખું ફેમિલી છે, આપણે એમની સાથે મુલાકાત કરવાની છે. તો બધા ક્યાંથી આવે છે? અમદાવાદ. તો અમદાવાદથી આવે છે ને પાછા આદિનાથને એક જય જય બોલાવી છે. જય જય શ્રી.
આદિનાથ, આદિનાથ.
મિત્રો, જ્યારે યાત્રા પરિપૂર્ણ કરતા હોય છે ત્યારે તમે જુઓ છો આ નીચેની તરફ જે અહીં પાલ આવે છે ત્યાં ગુલાબજળનો તેમના મોઢા ઉપર જે છંટકાવ કરવામાં આવતો હોય છે, જે થાક હોય છે તે ઉતરી જાય છે અને એ પ્રકારની જે સેવા છે અત્યારે હાલ અહીં શરૂ છે. અને ત્યારબાદ તમે અહીં આવો છો તો પગમાં કોઈ પણ જાતનો કાંટો વાગ્યો હોય તો એમની માટે જે વ્યવસ્થા છે આપણે જણાવો તો દર્શક મિત્રો.
પગનો કાંટો કઢાવવો હોય, દવા ગોળીઓ લેવી હોય તો આવી જાઓ. ડોક્ટરની સેવા ચાલુ છે ભાઈ.
તો મિત્રો, આ પ્રકાર
દર્દ
ચાલતા રહો, ચાલતા રહો, વાઘેશ્વરી ચાલતા રહો.
ચાલુ છે.
ચાલો સાહેબ, ચાલો આગળ હાલતા રહો, વાઘેશ્વરી ચાલો.
હા હા, જય જય શ્રી આદિનાથ.
જય જય ગિરિરાજ, જય આદિનાથ. ચાલો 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 આગળ.
નીચે જોઈને ચાલજો, નીચે જોઈને ચાલજો, પગથિયું છે.
પગનો કાંટો કઢાવવો હોય,
એવો જે પાલ આપણે જોયો છે, તો એની જે વ્યવસ્થા છે, આપણી સાથે ભાઈ જોડાઈ ગયા છે તો જણાવે છે. તો જણાવો તો આ કઈ પ્રકારની.
જે લોકો જાત્રા કરીને આવે છે ને, છ ગાઉની યાત્રા, એ લોકોને અહીંયા આગળ એ લોકોનું બહુમાન થાય છે અને પ્રભાવના સ્વરૂપે અહીંયા આગળ અપાય છે અને બહુમાન કરીને એમનું સંઘ પૂજનથી તિલક થાય છે. આ પ્રમાણે અહીંયા રહે છે.
અને પછી આગળની જે કઈ વ્યવસ્થા છે એ કઈ કઈ પ્રકારની?
આગળમાં એવું છે, આગળમાં બધી છેક સુધી આ જે આખો ટેન્ટ એનો જ છે, સંપૂર્ણપણે એ જ થાય છે. અને પછી આગળ જે અલગ અલગ પાલ હોય છે જે વાપરવા માટેના, એ પાલ આગળ હોય છે બધા.
આગળ તો મિત્રો ખાસ કરીને જોડાયેલા રહેજો, આખી માહિતી તમને આપવાની છે. ને મિત્રો ખાસ કરીને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જુઓ છો મિત્રો, આ પ્રકારે એમની હાલ વ્યવસ્થા કરવામાં આવી છે. જો આ બેન ઊભા છે બધાના, અને આ પ્રકારે સિક્કાની જે દક્ષિણા દેવામાં આવતી હોય તો એ આપવામાં આવે છે. આપણે પણ પ્રસાદી લઈએ છીએ. જય જય શ્રી આદિનાથ. તો આ પ્રકારે મિત્રો જુઓ છો તો આજના સિક્કા બધા આપવામાં આવે છે, પ્રકારે હોય છે. જો આ પ્રકારે બધી જે સેવા આપવામાં આવે છે. જો જો જય જય અમદાવાદ અલગ અલગ જગ્યાએથી આવતા હોય છે. દાદા પણ આવ્યા છે. ક્યાંથી આવો છો દાદા તમે? ક્યાંથી આવો છો? હા હા. તો આ પ્રકારે બધાને જે આપવામાં આવતી હોય છે ભેટ, જો આ બધા બંને સાઈડ આવા કાઉન્ટર રાખવામાં આવતા.
આખી કીટ બનાવેલી છે અને પંછીઓ માટે
હા, ફાળો
જે ચણઘર આપણે બનાવેલું છે.
ચણઘર.
નાના બાળકો માટે થેલા પણ આપીએ છીએ.
હમ હમ.
અનુમોદના રૂપે અમે આ કાર્ય કરી રહ્યા છીએ. દાદાની અસીમ કૃપાથી ઉધમસિંહ કીર્તન ઉધમસિંહ લોદરિયા પરિવારની ભક્તિ ભાવનાથી આ બધું.
આ રીતે બધી અલગ અલગ જે વ્યવસ્થા હોય છે. જો જય આદિનાથના નાથ સાથે જય ગિરિરાજ, જય આદિનાથ. જો આ બધાના ઊભા હોય છે અલગ અલગ વ્યવસ્થા માટે. ક્યાંથી આવો છો તમે? ક્યાંથી આવો છો? ઉનાથી આવો છો. જો આ પ્રકારે બધી જે વ્યવસ્થા હોય છે જોવા મળે છે. જય જય શ્રી આદિનાથ. જો આ રીતે બધી તમને દક્ષિણા મળ્યા કરે છે. જો જય ગિરિરાજ, જય આદિત્યનાથ. અહીંથી પણ આ રીતે બધી પ્રસાદી જે મળતી હોય છે, બધા લઈને બધા આગળની તરફ જતા હોય છે. જય જય આદિનાથ.
जय जय आदिनाथ। संघ पूजा लिया आपने? नहीं लिया? संघ पूजा दो।
कहाँ से आ रहे हो?
बॉम्बे, बॉम्बे।
बॉम्बे से। कितने सालों से आप यहाँ?
ये हमारा नौवा साल है, 9th year.
हाँ, हर साल आते हो?
हर साल भगवान की कृपा है। और यात्रा एक दिन पहले करते हैं,
यात्रा करते हो या फिर यहाँ पाल लगा एक दिन पहले और उसके बाद पाल लगाते हो?
उधर पाल लगाते हैं। नौवा साल और भगवान की कृपा रही तो जब तक जिए तब तक लगे हमारा पाल।
तब तक लगे रहो और अच्छा लगता है साल भर।
अच्छा मतलब एक पूरे साल का दुख दर्द दूर हो जाता है।
જય આદિનાથ.
આદિનાથ, જય જય શ્રી આદિનાથ. આવો સા, પધારો સા, પધારો પધારો, લાભ લેતા જઈજો સા, લાભ લેતા જઈજો, પધારો સા, પધારો.
આ બાળકો માટે છે એમ ને? વાહ. આ કલર પેન. મિત્રો, આ પ્રકારે જ્યારે યાત્રા પરિપૂર્ણ થાય છે તો આ પ્રકારે જે આ જે છેલ્લો પાલ હોય છે, તો જે જીવ જીવા એ જ શ્રેષ્ઠ દાન છે. તો આ રીતે અહીં જે કોઈ જે દાન આવ્યું હોય તો અહીં બધું એકત્રિત કરતા હોય છે. જુઓ છો આ પ્રકારે. હા હા. હમ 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 તો જય જય આદિનાથ. મિત્રો, આજે પાલની જે 6 ગામની યાત્રા પરિપૂર્ણ કરી ત્યારબાદ આદિનાથના જય જય ઘોષ સાથે અત્યારે યાત્રા તમે મારી પાસે જોવો છો તો સંપૂર્ણ આજે છેલ્લો જે પાલ છે એમની મુલાકાત લઈ આપણે બહારની તરફ આવી ગયા છે. અને ત્યારબાદ એક્ઝેક્ટ એમની સામે જ આપણે હજી વ્યવસ્થા જોવાની છે કે ઘણા બધા જે પાલ લાગેલા હોય છે એમની અલગ અલગ ઘણી બધી વ્યવસ્થા હોય છે. નાસ્તો અને જે પ્રસાદી સ્વરૂપે જે અહીં આપવામાં આવતું હોય તો એ પણ તમને હાલ જોવાનું છે. ત્યારબાદ તમે જોઈ રહ્યા છો તો ભાવિ ભક્તો અત્યારે બધી યાત્રા પરિપૂર્ણ કરી અને આવી રહ્યા છે. બધા પાલના દર્શન કરી અને ત્યારબાદ આગળની વ્યવસ્થા મિત્રો તમને જણાવું. મિત્રો, ખાસ કરી તમે ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમારા મિત્રો સુધી પહોંચાડજો. બસ તમે નીચેની તરફ જો આવો છો તો આ પ્રકારે જે પાણીની વ્યવસ્થા તમને હાલ જોવા મળશે. જુઓ, આ પ્રકારે બધી પાણીની એવી બધી વ્યવસ્થા હોય છે જુઓ. અને ત્યારબાદ એવા અલગ અલગ મિત્રો ઘણા જ બધા પ્રકારના જે પાલ લાગેલા હોય છે. જુઓ, આ ભાતનો પાલ છે. જો આ રીતે બધી પ્રસાદી. તો પાલની 6 ગામની યાત્રા ક્યારે પરિપૂર્ણ થાય? તો જ્યારે આ જે સિદ્ધવડ છે એમની પ્રદક્ષિણા મિત્રો અહીં કરવામાં આવતી હોય છે. જે પણ જે યાત્રા કરી અને નીચેની તરફ આવે છે તો અહીં સરસ મજાનું મિત્રો સિદ્ધવડ છે અને એક મંદિર છે, એમની પ્રદક્ષિણા કરતા હોય છે. તો એ તમને હાલ વિડીયોમાં બતાવું છું. મિત્રો, ખાસ કરી જોડે લેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આ પ્રકારે એમની જે પ્રદક્ષિણા કરવામાં આવતી હોય છે અને અંદર ખૂબ જ ભીડ લાગી રહી છે. જુઓ છો, આ પ્રકારે એમની જે પૂજા વિધિ જે થતી હોય છે તો આ પ્રકારે કરવામાં આવતી હોય છે. જુઓ. મિત્રો, આ હતો જે ફ્રૂટનો જે પાલ છે, જેમની અંદર જે જોવો છો તો આ જે તરબૂચ છે, દ્રાક્ષ છે અને મિત્રો સાથે સાથે મસાલો પણ નાખેલો હોય છે અને ટેસ્ટ એકદમ લાજવાબ છે. એટલા બધા પાલ છે ને, તમે ખાલી આવું ખાવ ને તોય તમે ધરાઈ જાઓ. આ છે પાલ ગામની જે 6 ગામની યાત્રા, એ જ્યારે પરિપૂર્ણ કરીને નીચેની સાઈડમાં તમે આવો છો તો આ પ્રકારે બધા પાલ રાખવામાં આવે છે. એટલે જ આને પાલનો મેળો પાલીતાણાનો જે સરસ મજાનો મિત્રો અત્યારે યોજાય છે અને આપણે એનો આનંદ માણી રહ્યા છીએ. તમે પણ ચોક્કસ સમય રહે તો પધારજો, તમારા ઘરમાં ખૂબ મજા આવશે. અને આ વિડીયો તમારા મિત્રો સુધી પહોંચાડજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવો પાલના મેળામાં. મિત્રો, આ રીતે જે સેવા છે, બધા જે આવતા હોય શ્રદ્ધાળુ પકડીને સીધા અંદર લઈ જાય છે અને આ રીતની આખી આખી મોજ છે. આ બધા ભાઈઓ તત્પર સેવા માટે હાલ ઊભા છે. જુઓ છો, જુઓ, બહેનો ભાઈઓ બધાને લઈ જાય છે. જુઓ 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 જુઓ, હા યાર,
હાલો ગિફ્ટ લો, ગિફ્ટ લો, ચલો ગિફ્ટ લો, અંદર આવી જાઓ, આવી જાઓ, એસી માં આવો, ઓ એસી માં આવો ભાઈ.
જે સેવાકીય કેમ્પ છે આની અંદર જે બધાના પગના જે મસાજ છે એ બધી જે વ્યવસ્થા છે અત્યારે હાલ અહીં કરવામાં આવતી હોય છે. તો મિત્રો, આ જે પાલના મેળાની જે પાલીતાણાની અંદર ખૂબ જ ભવ્ય અત્યારે લાખો માણસોની અત્યારે મિત્રો ભીડ લાગી ગઈ છે. અને મિત્રો અલગ અલગ પાલ છે, ઘણા જ બધા પાલ છે, કઈ ગણવા બેસી તો પાર આવે એટલા બધા પાલ છે. અને જે બધા ભાઈ ભક્તો છે એ જે દર્શન આવતા હોય છે તો અલગ અલગ કેટલી બધી એવી સુવિધાઓ છે, મસાજથી માંડી ત્યારબાદ નાસ્તો છે, ફ્રૂટ છે, એ બધી અલગ અલગ વ્યવસ્થાઓ તમને જોવા મળશે. જો અહીંયા પાલ 1, 2 થી શરૂઆત થાય છે, ત્યારબાદ જ્યાં સુધી તમે દૂર દૂરથી જોવો છો ત્યાં સુધી બધા જે પાલ જ અહીં ગોઠવવામાં આવ્યા છે. પાલ 6 ગામની યાત્રા તમે હાલ જોઈ રહ્યા છો. આ 80 વર્ષથી જે આ પાલની જે વ્યવસ્થા કરવામાં આવે છે, બરાબર?
80 વર્ષથી અવિરત બોટાદ અમારું મેઘાણીનું ગામ, ત્યાંનું પાણી તો પીવાનું જોઈએ ને.
હા હા, બોટાદથી. હા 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 હા. પણ મિત્રો ખડીનું સાકર, લીંબુ શરબતની વ્યવસ્થા અહીં કરવામાં આવે છે. જુઓ, તો આ લીંબુ પાણી છે. જો એ જો. હા.
અમે 40 વર્ષથી અહીંયા પાલ રાખ્યો છે અને અમને બહુ સરસ લાભ મળે છે અહીંયા.
હા. હા, હા.
જે યાત્રાળુઓ આવે છે અહીંયા, એ લોકો અમારા પાલમાં આવે છે, ચાય અને ઉકાળો પીએ છે અને ખરેખર દિલથી આશીર્વાદ આપીને જાય છે અને ઠરીને જાય છે.
ઠરીને જાય.
સાથે સાથે અમે આ કોલન વોટરનું પાણી બી રાખ્યું છે. એ લોકોને અહીંયા થોડું ફ્રેશ કરવા માટે પાણી બી લગાવીએ છીએ, તો એ લોકો 10-15 મિનિટ અહીંયા એટલા રિલેક્સ થઈને જાય છે અને આશીર્વાદ આપીને જાય છે.
તમે યાત્રા કરો છો કે?
હા.
યાત્રા યાત્રા.
હા.
એક દિવસ આખું યાત્રા કરીને?
અમે એક દિવસ, આગલે દિવસે અમે છ ગામની યાત્રા કરી લઈએ છીએ.
હા હા પછી અહીંયા સેવામાં આવી જાઓ.
દાદાના દર્શન કરી અને પછી બીજે દિવસે સવારે અહીંયાથી પાલનો લાભ લઈએ છીએ.
પાલનો કામ.
સવારના 7 વાગ્યાથી કરીને સાંજના 5, 5:30 સુધી અમે અહીંયા લાભ આપીએ છીએ.
રાખો.
અને અમને બહુ બધા આશીર્વાદ મળે છે, બહુ બધાને અમે ઠારીએ છીએ અને અમને એ લોકોના જે બ્લેસિંગ છે ને એ અમને બહુ ગમે છે.
જય જય આદિનાથ.
જય આદિનાથ.
દોસ્તો, આ પ્રકારે એક બીજા જ પાલની અંદર હું આવી ગયો છું અને આ પ્રકારે જે કંઈ વ્યવસ્થા છે તમને જણાવી રહ્યો છું.